અલ્યા હું શું કહું રાકેશભાઈ, આપણે ઓલા મજૂરોનું મેં તમને કીધું તું બાજરી ઉલાડવાનું, તો પછી મજૂરોને તમે શું કર્યું ભૂડુકું?
એ દેતા પૈસે મળતા ના મજૂર,
ઓ શું વાત કરો ભૂડું, એટલે દેતા પૈસે એમ કે મજૂર મળતા નથી એમ ને? એટલે રાકેશભાઈ દેતા પૈસે મળતા નથી કે પછી તમારા કીધે કોઈ આબા માંગતું નથી? અને જો રાકેશભાઈ એવું કોઈ હોય, તમને ભૂડું શરમ આવતી હોય તો હું કાલે પૂછું વહેલો આવું, બોલો આવું વહેલો?
વેલા વેલા આવજો રે.
હા તો હું વહેલો આવું બરોબર. અને કાલે તો ભૂડું હું એમ કે ટોલા વાળું ટ્રેક્ટર લઈને જ આવું, જેટલા પણ એમ કે ગામમાં મજૂર હોય ને એને હતોળને ઉપાડી ઉપાડીને ટોલામાં પસાડું. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો ભલે પચીસ વીસ પચીસ રૂપિયા વજ આલવા પડે બરોબર, એનો મને કોઈ વાંધો નહીં. પણ અમારે શું કે આ ભોડાળ રહ્યા ને એને બાજરીની ઉતાવળ છે બરોબર, એટલે બાજરી તો એમ કે વાઢવી પડે, શું કે પછી આગળ વરસાદ પડે કે એટલે પલાળીને એમ કે નાશ મેલે, એના કરતા એમ કે વાયુ છે તો વાઢીને તો એમ કે આપણે એને આલવું પડે. તો હું શું કહું જણાજી, હું આપણે કાલે હું મજૂર લેવા જઉં ગામમાં ટ્રેક્ટર લઈને બરોબર, ટ્રેક્ટર કુ કાલનો દાડી આલજો મને ટોલા ઉધું, આ તે મજૂરોને હતોળને ઉપાડી ઉપાડી મારી માની સોગન બધું ટોલા ના પસાડું તો ભલે વી પચીસ વજ આલવા છે આપણે બરોબર, પણ મજૂર કાલ લાવશે હો. અલ્યા પણ ભૂડું વેરશીજી, આ તમે એમ કે મારી પંદર વર્ષથી જમીન વાવો છો બરોબર, અને આજના દાડા સુધી મેં તમને કોઈ દાડો ટ્રેક્ટરની ના પાડી નથી. અને તમે ગમે તારે એમ કે મારા ઘરે આવો તો ટ્રેક્ટરનો શેલો મારી અને લઈને હેડી દોસો, મને પૂછવાય કુ રહેતા નથી. તો ભૂડું કાલે શું લ્યા હું તમને ટ્રેક્ટરની ના પાડું, લઈ દાદુ તમે તાર પૂછું. આપણે એમ કે આપણું કામ થતું હોય ને બાજરી આપણી વઢાતી હોય તો હું શું લ્યા તમને ના પાડું? કોણ ચો આપણા ભાઈ ભાઈ ભરભારા ક્ષેત્રમાં કોઈ આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે, આપણા ઘરના ક્ષેત્રમાં જવાનું છે કે લઈ જાજો કાલે કુ. હવે પણ ભૂડું તમે ખોટી ચિંતા કરો છો કુશું, ચિંતા કરવાની જરૂર નહીં બરોબર. બાજરી તો કાલે અમે ઉલાડી જ મેલવાના છો, કીધું જ ખરી કુ ટ્રેક્ટર ભરીને મજૂર લાવવા છે બરોબર. પણ મારી પાસે ભૂડું કુશું દાંતરડા નથી, દાંતરડા રાકેશ ભાઈ અરે કકરાવા આલ્યા હતા બરોબર. અતે હું પૂછી લઉં કુ દાંતરડાનું આપણે શું કર્યું કુ? હું શું કુ રાકેશભાઈ, ઓલા દાંતરડા તમારે પચીસ જેવા મેં કકરાવા આલ્યા હતા કાલે, પછી એનું શું કર્યું તમે ભૂડું લાયા કે ના લાયા?
નથી લાયા.
નથી લાયા એટલે ભૂડું તમે રાકેશભાઈ વાત કેવી કરો છો? દાંતરડા વગર શું અમારે મો બાજરી માળોટવાનું? વાલા ભૂડું રાકેશભાઈ તમે તો કેવી વાત કરો છો, દરેક વાત એમ કે હા હા જ કરો છો, કોઈ વાત ના તો ભૂડું પાડતા નથી. પણ હું શું કહું રાકેશભાઈ, તો તમારે ભૂડું મેં એમ કે દાંતરડા કકરાવા આલ્યા એના હારે હારે એમ કે હજાર રૂપિયા આલ્યા હતા બરોબર, તો પછી એ પૈસાનું શું કર્યું કુ?
દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો.
અલ્યા પણ ભૂડું રાકેશભાઈ તમે તો કેવી વાત કરો છો, આ પૈસા મેં તમને એમ કે દાંતરડા કકરાવા આલ્યા હતા, કોઈ પીવા હારું નતા આલ્યા બરોબર. અને હું શું કહું તમને, તમારે ભૂચમાં દારૂ પીવો પડ્યો?
મારી જાનુની યાદમાં રે પીધો.
અલ્યા જાનુજી, તમારી ભૂડું તેલ લેવા મેં તમને દાંતડા કકરાવા પૈસા આલ્યા તા, દારૂ પીવા કોઈ પૈસા નતા આલ્યા. ભૂડું તમે તો ચી વાત કરો છો? અલ્યા તમે ખોટું બોલો કે પછી હાસુ બોલો? હું શું કું વેરસીજી, તમે ભૂડું હતા ને અત્યારે પાટણ ઉપડો બરોબર, અને વી નવા દાંતડા લાવો, નકે કાલે પછી શું પાવડે બાજરી વાળશો? અલ્યા ખેમાજી, હું ભૂડું કોઈ ગોડો નથી, પાવડે કઈ તો કોઈ બાજરી વઢાતી છે. અને કેટલા બધા પાવડા લાવું તાર બાજરી વઢાઈ રે, અને પાવડે ભૂડું એમ કે બાજરી વઢાય જ નહીં. તમે ટેન્શન મત લો બરોબર. હું હતા ને અત્યારે ગમે પાટણ મેલું છું અને નવા પેટી પેક પડીકા પેક એમ કહું છું દાંતડ મગાવું, મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ખાવું રે હોય તો બાજરી વાઢો. આયો ડાલ બગાડું વહુનો તેમાંથી. તે ભાઈ તું કોની બાજરી વાઢવાની વાત કરે છે? અલ્યા મારી બાજરી કુશું બુડા. એટલે ભાઈ તે બાજરી માર હારું વાઈ તી, કોઈ મન પૂછીને વાઈ તી કે પછી બાજરી મારો ભાગ છે કે તું મારો બા છે કે હું તારો બા છું? આથી ભૂડા એમ કે તું મને બાજરી વાઢવાની વાત કરે લ્યા. અલ્યા પણ તું તો ભૂડા ગમે એ વાત હોય ને ઈ હાવ અવળી લઈ રહેશે. હું તો તને મજૂરીનું કહેવા આવ્યો હતો. એટલે ભાઈ શું અમે મજૂરી કરવા આવ્યો કે ના ધરતી પર પેદા શા છે? અમારે કોઈ એમ કે ઈચ્છા નહીં હોય આગળ જવાની કે અમારા ઘરે મોટા મોટા બંગલા હોય, બે ચાર મારે આવગી ગાડીઓ ફરતી હોય અને હું એમ કે મોટી ફેક્ટરીનો માલિક હું, એટલે શું અમારે મજૂરી આખી જિંદગી કરવાની? અમારે આગળ જવાનો કોઈ સપનું જ નહીં હોય? હું એમ કહું બુડા તને. હવે તારે શું આગળ જવાની વાયરો ઈચ્છા હોય? અલ્યા વાયરાની તું ગતું વાત જ ના કરતો હો. આ બે દાડા પેલો એમ કે બરોબરનો વાયરો આવ્યો હતો ને, આ પાછળ તને તબેલો દેખાય છે, એના પછી પત્ર એમ કે ઉડાડી નાખે છે બરોબર. એટલે વાયરાનું તું મારા વાહે નોમ ના લેતો, તું ઘડીક શાંતિ રાખ. મારે શું કે મગફળીનો થોડોક ડખો શો છે કે રાકેશભાઈ આરી, એટલે તું ઘડીક બેસ બરોબર, મેં થોડીક વાત કરી લો, પછી આપણી બે વાત કરે જે તારે વાત કરી હોય બરોબર. હું શું કહું રાકેશભાઈ, આ તમે ભૂડું એમ કે ચેવી મગફળી પહેરીને જાશો અલ્યા, મારે તો એક દોણો નહીં ઉજી, મારા બાપને આમ બધું ખોટું કહેતો હોય તો.
શું મજાક કરે છે યાર, હાર્ટ ફેલ થઈ જાય એવી વાત કરે છે.
હા એટલે અમે તો મજાક કરવા હારું કે ના ધરતી પર જલમ જ લીધેલો છે. એટલે રાકેશભાઈ મજાક નહીં કરતો ને હાચી વાત છે આરી. પૂછો આ પદાને વહુના શું ને શું કાલીને બેઠો છે આ રાકેશભાઈ પૂછે નો જવાબ આલ ને. હવે પણ કાળ મુઢા તું પોસ વીઘામાં એક કટ્ટું ખાલી પહેરાવે તો પછી જો તંબુરામ થઈ કે દોણો ઉગે? વહુના તેમાંથી એક કટ્ટું નહીં પહેર્યું. એટલે રાકેશભાઈ હાસે હાસુ બોલજો હો, આપણે ઓલે પોસ વીઘા મારે કાપલું રહ્યું ને સાડું બરોબર, એમાં હાસુ બોલો તમે, આપણે કેટલા કટા પહેર્યા છે?
ને.
હા, અઢાર ને ઉપર માર ઘેર એમ કે અડધું કટું પડ્યું તું ને એ મોય ઠબકાર્યું મારા બાપ ને. આમ બધું ખોટું કહેતો હોય તો તોય પુડા એક દોણો નહીં ઉજો. બોલ, અડધું કટું એમ કે મારા છોકરા હારું ખાવા રાખ્યું તું, બરોબર? મેં કીધું એમ કે શોખ ફોલી ફોલીને ખાતો, પણ એ રાખ્યું નહીં પૂરા કુસું, એ મોય ઠબકાર્યું પરું છે ને તું એમ કહેશે કે અડધું કટું ને એક કટું પોસ ગમ પહેર્યું. એટલે હું કોઈ ગોડો છું કે એમ પોસ ગમ એક કટું પહેરતો હોય છું? જે વાત કરે બુડા તું તો એ વાત તું શું બુડા આવે. પણ હું શું કહું તને, તારે એમ કે મારી બાજરી વાઢવા આવવાનું છે કે પછી નથી આવવાનું એમ કહેતી તું મને પેલા. અલ્યા પણ વહુના તેમાંથી આ તારી બાજરીમાં કોઈ મારો ભાગ તો છે ને, આટલું બધું તું એમ કે જોર કરીને કહે છે, કેમ આટલો બધો ઊંચો થાય બુડા? આ તો ના જાણે કેમ કે ભાગે બે ભેગી ભાઈ એમ કરે મારા ઓળશા તેમાંથી મજૂરી લઈ જાવ તોય આટલો પાવર. બોલો મારા ઓળશા જેવા માણસો પડ્યા છે. ભલે તું મારો ભાઈ બંધ થાય છે બરોબર, એટલે તને હું હાસી સલાહ આલું કે તારે મજૂર જોતા હોય ને તો તને મજૂર હું લઈ આલું, રાજસ્થાનથી પસા મજૂર લઈ આલું, પછી તું એના પાસે બાજરી વટાવે કે બાજરી અળોટ આવે એ મારે કોઈ જોવાની, બરોબર? બોલ કહેતો હોય તો હાલ જ ફોન કરીને પસા મજૂર મગાવ, બોલ કાલ હોજ પડતો પડતો. અલ્યા પણ ભાઈ મારે પસા મજૂર શું કરવાથી? મારે ખાલી કેમ કે બે વીઘા બાજરી છે બરોબર, અને એમાંય બે પોછું તમે વાઢી નખાવરાઈ છે. મારે ખાલી કેમ કે કાલનો દાડી બે મજૂરોની જરૂર છે, પસા મજૂરને મારે શેકવાય નહીં કુસું. હવે પણ નબળા તેમાંથી બે મજૂર થોડો કોઈ રાજસ્થાનથી આવતા હોય, એ તો જથ્થા બંધ બુડા મગાવવા પડે. પણ જો તારે કદાચ કેમ કે બે મજૂર જોતા હોય ને તો મારી પાલમાં છે બરોબર, પણ તું ટેન્શન મત લે. તું તાર કાલે એમ કે કાલ વહેલી બાજરી વાઢવાની છે કે કાલ વહેલા તારા ક્ષેત્રમાં મજૂર તૈયાર થઈને આવી જાય બરોબર, દાંતડા લઈને કૂસું, તારે દાંતડા હાલવાની જરૂર નહીં પડે, પણ રૂપિયા અઢીસો અઢીસો એને મજૂરી આલી દેજે, એટલે તારે એ વાતની ખમાન મજા ને મારે એ વાતની ખમાન મજા ને મજૂરોને એ વાતની ખમાન મજા, બરોબર? નીકળવાનું કરો કુસું હવે. હા ભાઈ અમે તો અમે નીકળે છે, પણ હું શું કહું તને, કાલે જો મારા ક્ષેત્રમાં એમ કે બે મજૂર ના આવ્યો ને તો મારી માની સોગન જો ખોટું કહેતો હોય તો રાતનો તને ઘરમાં પાડી ઘરમાં પેસીને માર્યું એમ કહું છું બુડા. આ હું નીકળું બરોબર, પણ વહેલા બે મજૂર આપણા ક્ષેત્રમાં આવી જવા જોઈએ પાછળ, કેમ કે પછી થઈ જાય નહોતું કુશું. આ હું નીકળું કું હો.